ગુજરાતમાં હાલ લોકસભા 2024ની ચૂંટણીની જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. એવામાં અમદાવાદમાં અનુભવી અધિકારીઓની ક્યાંક કમી પણ દેખાઈ રહી છે.
ગુજરાતમાં હાલ લોકસભા 2024 ચૂંટણીની જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. એવામાં અમદાવાદ શહેર અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જવાબદારી સંભાળવા માટે પોલીસ અધિકારીઓ ઇન્ચાર્જ તરીકે કામગીરી કરી રહ્યા છે. એટલું જ નહીં, અમદાવાદમાં અનુભવી અધિકારીઓની ક્યાંક કમી પણ દેખાઈ રહી છે, કારણ કે હાલ આચારસંહિતા ચાલી રહી છે તેવા સમયે જ આ જગ્યાઓ ખાલી પડી છે. તેને ભરવા માટે હજી સુધી કોઈ આદેશ કરવામાં આવ્યો નથી. જોકે ચૂંટણી પંચના સૂત્રોના જણાવ્યા અનુસાર દિલ્હીનું ઇલેક્શન કમિશન ટૂંક સમયમાં ગુજરાતમાં આવી રહ્યું છે અને આ ખાલી પડેલી ઉચ્ચ અધિકારીઓની જગ્યાને લઈ મોટો નિર્ણય જાહેર કરશે.